છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના કુકાવટી વાઘીયામહુડા જવાના રસ્તે અશ્વિન નદી ઉપર બનેલા અંદાજિત સાઠ મીટરનો લો લેવલ કોઝવેની બાર પાઇપો ભરાઈ, જેથી અશ્વિન નદીમાં આવેલા પાણીનો લઈ કોઝવેના સ્લેબ ઉપરનું વેરિંગ કોટ ધોવાઈ ગયું હતું. વરસાદ પડે એટલે નદીમાં પાણી આવે તે કોઝવેની ઉપરથી પસાર થાય છે, જેને લઈને વેરિંગ કોટ વધુ પડતું ધોવાઈ ગયું છે, જેના કારણે હાલ વાહન ચાલકો હેરાન પરેશાન થયા છે. નસવાડીથી ફક્ત બે કિલોમીટરના અંતે આવેલા કુકાવટી ગામમાં અવારનવાર ઓછા વરસાદમાં પણ કોઝવે ઉપરથી પાણી પસાર થાય છે અને કોઝવે ઉપર પાણી હોવાથી બાઇક સવાર તેમજ પગપાળા કોઝવે પર પસાર કરતા ગ્રામજનોને મુશ્કેલી પડે છે. વ્યવસ્થિત પાઇપ સફાઈ થાય તો પાણીનો નિકાલ થાય. કુકવટીથી વાઘિયા, સિંધીકુવા તેમજ અન્ય ગામડાના લોકો, વિદ્યાર્થીઓ સૌ કોઈ હાલ તો હેરાન પરેશાન બન્યા છે. અશ્વિન નદીમાં સતત બે થી ત્રણ વાર પાણી આવ્યું છતાંય નસવાડી પંચાયત અને આરએનબીએ હજુ ધ્યાન આપેલ નથી. સરકાર કરંટ રિપેરિંગ તેમજ અન્ય કામગીરી લઈને ગ્રાન્ટ આપતી હોવા છતાંય કોઈ ધ્યાન આપતું નથી. નસવાડી તાલુકા ડિઝાસ્ટર વિભાગ કોઝવેની સ્થળ મુલાકાત કરી કોઝવેના પાઇપની સફાઈ કરાવે તે જરૂરી બન્યું છે.
આ તો કાયમનું જ છે કહેવાય અમારા માટે. ગાડી લઈને જવું હોય તો હાલવામાં તકલીફ પડે કે ક્યાં હળી હોય તે કંઈ ખબર નથી પડતી, ખાડો ક્યાં છે તે નથી ખબર પડતી. કાયમ જ અમારે હાલવાનું હોય છોકરાને નિશાળે લેવા જવા માટે બધી રીતે.
ને આ ભૂંગળામાં કચરો દેવાઈ જાય છે
હા, કચરો લેવા જઈએ પાણી ઉપર થઈ જાય છે કહેવાય.
તો તેનાથી શું તકલીફ પડે?
અમારે કાયમ છોકરાઓને નિશાળે જવાનું હોય લેવા જવા માટે, અને છોકરાઓને હાલી જવાની તકલીફ પડે છે કહેવાય.
હા સાહેબ, તો નદીની પેલી બાજુ છે તો સાહેબ મારે ખેતરમાં જવાની બહુ અગવડ પડે છે સાહેબ. જ્યારે ખેતરમાં જવાનું થાય ત્યારે સાહેબ નદીમાં પાણી આવી જાય તો અમે પાણીમાં કઈ રીતે કૂદીને જઈએ સાહેબ? એટલે બેસી રહીએ છે, અમારે ખેતીનું રખડે છે સાહેબ બધું એમ.
અને આ કચરો દેવાઈ જાય છે અને નાળું તૂટી ગયું
અને આ બધું કચરો દેવા જાય છે સાહેબ, એટલે અમારે પાણી આવી જાય છે, નાળા પર છલકાય છે પાણી, એટલે સાહેબ અમારા ખેતરમાં એવું તેવું જવાતું નથી કશું એમ. અને આ બધું છે ને સાહેબ તોડફોડ થઈ ગયું છે બધું નાળાનું એમ.
અને તૂટેલું, તો શું કહેશો, સરકાર પાસે શું માંગણી કરો છો?
સાહેબ હવે કંઈ અમને કંઈ વ્યવસ્થા કરી આલો પલબલની સાહેબ કંઈ.